સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને બધું કામ કરી નાખ્યું છે અને વૈભવને રમાડું છું અને વાગી ગયા છે ત્રણ વાગી ગયા છે, તો ચા બનાવવા ચા બનાવવા મૂકી છે, તો ચા બનાવું છું. ત્રણ વાગી ગયા છે. તો તો ચા બને છે, તો ચા પાકે છે. હવા ત્રણ થઈ ગયા છે અને ચા બની ગઈ છે ને કારખાને દેવા જવાની છે બાકી. તો ચા પાકી ગઈ છે. બેસે શેરીમાં ને વૈભવને રમાડું છું અને વાગી જશે ત્રણ વાગી જશે. હાલ વૈભવ આવ્યો. વૈભવ ત્યાં શું કરવાના પલળવાન ને? હાલો જ્યાં વયો ગયો તો ભાઈ ગયો પાછો. તો વૈભવ રમે છે શેરીમાં ને હું વૈભવને રમાડું છું. હો ચા લઈ જા. ઠીક વેકરામ રમવા એમ ને. વૈભવ બેસી ગયો, વેકરામ બેસી જા. બસ બસ એમ તો ધૂળ ન ખોળાય. તો વૈભવ રમે છે, હું વૈભવને રમાડું છું. રમ વૈભવ રમે છે. જો લાકડી લીલી હતી વૈભવ છે.
વૈભવ આવ્યા,
હા વૈભવ છે, લાકડી લીલી હતી.
પાછા આવ્યા,
હા પડી જાતો નહીં,
પાછા આવ્યા. હા,
એ તમને અંબાવે, લાકડી અંબાવે છે.
તમે રાંદલમાનું કેમ કર્યું?
તો વૈભવ શું કરે છે? વૈભવ સત્યનારાયણ ભગવાનની પ્રસાદી ખાય છે. તો આ છે સત્યનારાયણ ભગવાનની પ્રસાદી છે, વૈભવ ખાય છે. શું કરા પ્રસાદી ખાશો? તો વૈભવભાઈ પ્રસાદી ખાય છે સત્યનારાયણ ભગવાનની.
તો આજે દાળ ભાત બનાવવાના છે, તો ભાત મૂકી દીધા છે, ભાત બફાવા મૂકી દીધા છે અને ભાત બની જાય પછી દાળ બનાવવાની છે. તો સાડા પાંચ થઈ ગયા છે અને બકાલું ફોલું છું. તો બકાલામાં બકાલામાં પાંદડી છે લાવેલા, તો પાંદડી ફોલવાની છે. તો આ પાંદડી છે, આ ફોલવાની છે, નાની પાંદડી છે. તો આજે આનું શાક બનાવવાનું છે. તો દાળ ભાત તો હવે નહીં બનાવવા, શાક બનાવી નાખવાનું છે. તો તો આ વાલો છે મસ્તીની, તો ફોલવાની છે, આમને રાખવાની. આ કાંઈ હળેલી છે નહીં, એટલે આ રીતે બનાવવાની અને આ રીતે ફોલવાની, આખી રાખવાની, આ રીતે રાખવાની, આ રીતે. તો આ રીતે ફોલવાની, તો આ રીતે રાખવાની, આખી રાખવાની અને ફોલવાની નહીં. તો આમ જોઈ લેવાનું. તો આ રીતે કંઈક શાક બનાવવાનું, બહુ મસ્ત બને. તો આ રીતે બહુ સરસ બને શાક. આ રીતે રાખવાની, બહુ સરસ બને. આ રીતે જ રાખવાની. તો આ રીતે ફોલવાની અને આ રીતે જ ફોલવાની, બહુ સરસ બને. તો વૈભવ વેકરામાં રમે છે, તો વૈભવ વેકરામાં રમે છે, શેરીમાં રમે છે ને હું વાલળ ખૂટું છું. તો ક્રિકેટ મેચ રમે છે, બાળકો મેચ રમે છે. તો વિવેક બોલિંગ કરે છે, ઓલા આ બોલિંગ કરે છે, બેટિંગ કરે છે વિવેક. તો ધાર્મિક જો દડો પડી ગયો.
શેનું શાક બનાવવાનું છે? એ એકલી હેવલીનું સેવ ટમેટાનું છે. તો આ વાલોળ ફોલ નાખી છે, તો શાક બનાવવાનું બાકી છે. તો આ રીતે ફોલવાની, આ રીતે શાક બનાવવાનું છે. તો આ રીતે બધી ફોલી છે. તો આ રીતે ફોલી છે. છે દડે રમે છે, જો રીંગણું લીને દડે રમે છે વૈભવ. જો વયો જો દડો, દડો વયો જો, લીલે દડો. વૈભવને ક્યાં ઉપાડ્યો? તો વૈભવને રમવા લઈને ગયા છે તમા કાકા. તો સાડા છ થઈ ગયા છે અને સૂર્ય દેખાતો નથી કાંઈ. તો આજે સાડા છ થઈ ગયા છે અને તો દિવસ પણ દેખાતો નથી, નથી દેખાતો, તો આડે આવી ગયો છે. તો વૈભવ ને આ ધમાભાઈ જો આવી જશે.
લે ભાગ લે,
રખડવા ગયા હા કે રમવા ગયા હા?
ભાગ લેવા કીધે વૈભવ, ભાગ લેવા જા કે ઉભો રે અહીંયા ગાડી ઉપર ડબલું દેખાડા.
ચાલ આવ્યા ભાગ. હા, વેફર લાવ્યા છે.
હા, જો પડી
જો પાડી દીધી વેફર. તો તો ધમા કાકાએ જો ભાગ લઈ દીધો તો.
લઈ લ્યો. તું ધ્યાન છે.
હમ
હાલે વૈભવ,
હાલ વિયો આવ.
હાલે.
લાઈટ થાય છે ગાડીમાં પડ્યા. લે, વૈભવને એમ થાય કે હું લાઈટ કરું. તો લાઈટ ભલે થતી ને એમને મૂકી જાઓ ગાડી, મારે રસોઈ બની જાય ને ત્યાં. તો રસોઈની ટાઈમ થઈ ગઈ છે, સાડા છ થઈ ગયા છે અને લાઇટ વહી ગઈ છે. લાઇટ તો વહી ગઈ, તો અંદર તો અંધારું છે. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને સાડા છ થઈ ગયા છે, તો આજ વ્લોગ પૂરો કરીશું અહીં.